Massey 241 DI tractor દેવાભાઈને તાત્કાલિક વેચવાનું છે. આખા ટાયર જોવા મળશે, સારા ટાયર અને કંપની કલર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરનું મોડલ, કિંમત વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં 961617064 વાળો નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2019નું મોડલ છે ટ્રેક્ટર અને ટ્રેક્ટરમાં ટાયર તમને સારા જોવા મળશે. ઓટોમેટિક હુક સાથે ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે અને કલર કંપની કલર જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. કંપની કલર જોવા મળશે અને ગુડ કન્ડિશન જોવા મળશે. ટાયર સારા જોવા મળશે, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. લાઇટ વાયરિંગ બધું કંપની ફિટિંગ જ જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, કાગળિયા ઓકે જોવા મળશે ટ્રેક્ટરના અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે અને એન્જિન 100% ટ્રેક્ટરનું વર્ક કરે છે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ દેવા ભાઈ છે. દેવાભાઈએ આ ટ્રેક્ટરની કિંમત 4,25,000 રૂપિયા રાખેલી છે. દેવાભાઈએ ટ્રેક્ટરની કિંમત 4,25,000 રૂપિયા રાખેલી છે. તો દેવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98797 18018. દેવાભાઈનો મોબાઈલ નંબર છે. 4,25,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી, તો ગામ કુંભાડી ગામ જોવા મળશે. નામ દેવા ભાઈ. દેવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ દેવાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દેવાભાઈનો કોન્ટેક્ટ કરી, દેવાભાઈને રિંગ કરી અને રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો અને દેવાભાઈને ફોન કરીને જ જવા વિનંતી, જેથી તમને દેવાભાઈ મળી શકે. જય વછરાજ.